છોટાઉદેપુર તાલુકાના ઓડ ગામે નિઃશુલ્ક મેડિકલ તપાસ કેમ્પ યોજાયો, જેમાં દોઢસો જેટલા લોકોએ યોજાયેલ કેમ્પનો લાભ લીધો. ચેતના સંસ્થા અમદાવાદ અને એચડીબીએફ ફાઇનાન્સ સર્વિસ તેમજ અંધજન મંડળના સંયુક્ત ઉપક્રમે જનરલ તપાસ અને આંખોની તપાસની શિબિરનું આયોજન ઓડ ગામની પ્રાથમિક શાળામાં આયોજન કરવામાં આવ્યું, જેમાં જોજ વિસ્તારના મહિલાઓ, કિશોર કિશોરીઓ સહિત દોઢસો જેટલા લોકોએ આ કેમ્પનો લાભ લીધો હતો. આ સ્વાસ્થ્ય શિબિરમાં જે લોકો લાભ લીધો હતો તેઓને વિનામૂલ્યે આરોગ્ય તપાસ અને આંખોની તપાસ કરવામાં આવી હતી.
ફાઇનાન્સ સર્વિસ અને ચેતના સંસ્થા અને અંધજન મંડળના સહયોગથી છોટા ઉદેપુર ના ઓડ ગામમાં સ્વાસ્થ્ય અને આંખના કેમ્પનું આયોજન કરવામાં આવેલું છે, જેના ભાગરૂપે સમગ્ર ગામના લોકોએ સરસ મજાની આ કામગીરીને બિરદાવી છે અને જે સ્વાસ્થ્ય અને આંખના કેમ્પનો સર્વે ગ્રામ્ય ગ્રામ્યજનોએ લાભ લીધો છે. અને અમે ચેતના સંસ્થામાંથી કોર્ડિનેટર તરીકે છું અને ચેતના સંસ્થા, એચડીબીએફ ફાઇનાન્સ સર્વિસ અને અંધજન મંડળના સહયોગથી આ સમગ્ર આંખોનું ચેકઅપની એક સેવાકીય પ્રોગ્રામનું આયોજન ચેતના સંસ્થા તરફથી કરવામાં આવ્યું છે. સાથે સાથે એચડીબીએફના સહયોગથી અંધજન મંડળ અને સમગ્ર ગ્રામ્ય લોકોના સહયોગથી આ કેમ્પ આજે અગિયાર ચાર બે હજાર ને ચોવીસના રોજ પ્રાથમિક શાળામાં રાખવામાં આવેલો છે.
હું જંગુભાઈ રાઠવા, ઓડ માજી સરપંચ. અમારા ગામની અંદર જે ચેતના સંસ્થા અમદાવાદ તરફથી આખા ગામના લોકોનું લોહીનું ચેકઅપ અને જે લોકોને આંખની તકલીફ હોય એઓને ચશ્માની સગવડ કરી આપી છે અને આંખમાં નાખવાના ટીપા અને જે આ લોહીની તપાસ કરી છે અમારા ગામની અંદર, અને આખા ગામના લોકોએ, અમારા ઓડ ગામના લોકોએ, દરેક લોકોએ આ કેમ્પનો લાભ લીધેલ છે. એચ ડી એફ ચેતના સંસ્થા વડોદરા તરફથી અમારા ગામની, અમદાવાદ અમદાવાદ તરફથી અમારા ગામની અંદર આ કેમ્પનું આયોજન રાખ્યું હતું, જેમાં દરેક સ્ત્રી, પુરુષ અને વડીલો દરેક આંખની ચેકઅપ કરાવી, આંખ માટે ચશ્મા આપ્યા અને દરેકને શરીરનું ચેકઅપ એટલે લોહીની ચેક અને તપાસ કરીને જેટલા ટકા છે, ખોરાક વિશે પણ આ સંસ્થા દ્વારા માહિતી આપેલ છે. જય હિન્દ, જય ભારત.
ખુશખબર, ખુશખબર! આપના છોટાઉદેપુર નગરમાં આવેલી ઓરસંગ મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલમાં હવે પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજનાના કાર્ડ અંતર્ગત વિનામૂલ્યે ઓર્થોપેડિક સારવાર મળે તેવી શરૂઆત થઈ ચૂકી છે. અને જો આપની પાસે પીએમજેવાય કાર્ડ હોય તો દૂર સુધી જવાની કોઈ જરૂર નથી. તો છોટાઉદેપુર નગરના ફતેપુરાના પ્રવેશ દ્વાર પાસે આવેલી ઓરસંગ મલ્ટી સ્પેશિયાલિસ્ટ અદ્યતન હોસ્પિટલમાં કાર્ડ દ્વારા વિનામૂલ્યે સારવાર મેળવવા અવશ્ય મુલાકાત લો. दर्शक मित्रों, अभी तक आपने Pithora Samachar YouTube channel subscribe नहीं की है तो कृपया सब्सक्राइब करें ताकि देश व दुनिया की हर खबर आपको मिलती रहे। धन्यवाद।